Ahmedabadના Hare Krishna મંદિર ભાડજ ખાતે તિરોભાવ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ વિખ્યાત આચાર્ય અને ઇસ્કોનના સ્થાપક આચાર્ય કૃષ્ણ કૃપામૂર્તિ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદજીની અડતાલીસમી તીર્થા તિથિ મહોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. તેઓએ પોતાના જીવનના અંતિમ વર્ષોમાં અમેરિકા, યુરોપ, આફ્રિકા અને એશિયાના અનેક દેશોમાં જઈને Hare Krishna મહામંત્રના જપ દ્વારા કરોડો લોકોને આધ્યાત્મિક જીવન તરફ પ્રેરિત કર્યા.
આપણે Hare Krishna મંદિર ભાડજમાં આચાર્ય શિલા પ્રભુપાદજીનું તિરોભાવસ તિરોભાવ દિવસ ઉજવી રહ્યા છે. આચાર્ય શિલા પ્રભુપાદ વિશ્વવ્યાપી Hare Krishna આંદોલન, જે ઇસ્કોનના નામથી પ્રખ્યાત છે, એના સંસ્થાપક આચાર્ય છે. એમણે સિત્તેર વર્ષની ઉંમરમાં એકલા વિશ્વભરમાં પ્રયાસ કરીને અને અનેકો ભક્તો, હજારોની સંખ્યામાં સમર્પિત ભક્તો બનાવ્યા છે અને આપણા સનાતન ધર્મનું પ્રચાર કર્યું છે. તો આજે એમના આ તિરોભાવ સ્થિતિ ઉપર મંદિરમાં એમના માટે વિશેષ મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચામૃત, પંચગવ્ય, અનેક ઔષધિઓથી, અનેક પુષ્પોથી એમનો અભિષેક કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ભક્તો આવીને એ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે અને આચાર્ય શિલા પ્રભુપાદજીનું શિક્ષણો જે છે એમના જીવનમાં ઉતારીને પોતાનું જીવન સફળ બનાવી રહ્યા છે.